કાકા, આપણા નવો ચોક ધંધો સેટ કરી આલો કે હારો,
હા, હવે તમારો ધંધો છે ને આખો દાડો મગજ ખાવાનો.
કારણ કે આ તમ ખબર હે, ગોમની વસ્તી કઈ જાય એટલે તું તો ગોડું એ આખો દાડ નરવું નવરું ફરતું હેડતું હોય જો હોય.
હા, ના ના, તારે કહેવાનું કે મારા ધંધો જબરજસ્ત છે.
અલ્યા કાકા, અમે કોઈ ઉભેટ જેવા હો?
હા, ના તમે ઉપેટ જેવા નહીં, પથરો છો પથરો.
હા તો ઉભેટ કરતી તો હારો કે પથરો?
હા જબ્બર ને પૂજા કરવા થાય છે ભાઈ.
તો પછી ના ના સમજી હું મારા વર્ષા ગોમ ના લ્યો.
રમેકડું
કાકા દોઢું ના બોલો, જો તમને કીધું
અલ્યા, પણ તું રમેકડા જેવો છે, ગમે તે તારા અંગત મસ્તી કરીએ કે ગોમમાં બોલ.
હારો માણસ રમે ત્યાં તો બરોબર લેટ.
હા હા ઢુ
એટલે કોઈ ઘેર નહીં, આડો મારેલો નહીં દેખાતો?
લે આ એ ચો નીકળી જા શીખેર. લે આઢો, એ આઢો. હા
કોઈ નહીં ઘેર, કીધું તો ખરા.
ખબર છે તારો માહો ખરા ટાઈમે કોઈ દાડો ઘેર ના હોય. લાજો મોબાઈલ લે.
એ તો તમારે એવું જ છે કે તાણ.
હવે તું બંધ થાક ભાઈ. હાલો, હા આઢો, લે ભલા આદમી ખરા ટાઈમે તો ઘેર રો. ચોકણ છો? હવે ક્ષેત્રમાં હોત હાલ ઘેર આવ, હું તમારે ઘેર આવીને બેઠો છું. ઓવે અરે નાહી પલળી જાતી બાજરી, અમારે બાજરી છે ઘેર. ઓવે હા એ મેલો હેઠું જાતેડું હાલ આવો. હવે
જલ્દી આવજે માં. હા
આવે છે આવે છે, આડો થટાવજો હો. આ અમે ભોણિયો ને બે છે ભાઈ. ઓવે ઓવે તમારો ભોણો છે અંગાત. હારું હારું હારું
લાવજો.
આવે છે હો. ને મોબાઈલ વાળા. હા
કાકા, હું ગામમાં રમવા જવું પેલા ખીચ્ચા જોડે.
હા વળી ચિયો કિચ્ચો હાર્યો.
એ તો આપણો ભાઈબંધ હા, એટલે સંબંધી સંબંધી મારો
તારે તારા જેવો હશે ને તારો સંબંધી.
તમાર જેવો હશે.
હારું તો અળવિતરા ના કરતો કોઈ.
સારું
અલ્યા તારી આ ગોડું ચોથી હોય કે રખડે છે. જોવાના હોમે જાયો અને આનું મોઢું બોલાયો તો આયરો હમો નહીં રહે. ના, મારે આનું મોઢું બોલાવું જ નહીં, ચૂપચાપ હેડ્યો જવું. હાય ખેગાર બચી ગયો ને તું.
નહીં બચો મોમા, મને ભય પાડો પાછું ઊંટિયું.
અલ્યા મારે તારું મોઢું ના બોલાવવું પડે એટલે તારાથી હંતાઈને હેડ્યો હું. તું મને હેડ્યો ચમ? હા હેડ્યો ચમ?
તો મોમા તને ખબર નહીં પડતી કે ભોણીએ કેટલા વર્ષે ગામમાં આવ્યો તો બોલાવો ના પડે?
તું બોલ્યો
ભોણાને બોલાવો ના પડે?
કુનો ભણો?
આખા ગામનો ભોણો શું વળી ચમ?
સોની મોની બંધા ને કે થાપે મોઢું ફેરવી નાખ્યો. તું તારા મહાનો ભણ્યો, અમારો ભણ્યો નહીં. હા
અરે આખા ગામનો ભોણો શું લ્યો વળી ઉકલ લ્યો.
હટ.
હવે હું તો તમને માં કહી લે માં.
લે જાકી હોય છે, જાકી હોય છે, ઉભેટ.
એ ઉબેટ તું છે, મને ઉબેટ ના કહેજો, તને કીધું.
તારા બાપે તને લગીરે સંસ્કાર નહીં આલ્યા. લ્યા હવે તો
અરે ભાઈ, મારા સંસ્કારની જરૂર હે જ નહીં. કેટલા હગા આવી તને હજુ નહીં ખબર હોય. જેવો તેવો મોણા નહીં, કોઈ હાલતું ફાલતું નહીં.
તારા હગા આવી લે, એ તારા જેવા જશી હોમે.
ઓવે મારા મારા અને એમાં હવે તો મારે ધંધો ગોતવાનો મોટો ધંધો ધંધો.
હા, આ તું વસ્તી ધંધે લગાડી એટલું ઓછું? હે હટ હટ.
બસ હવે 800 નું મોમા. ઓ તારી ઓન તો વળી બોલતો નહીં, તા તો દેવા મંડ્યા લ્યો.
તને લાડ તારો બાપ કરશે, અમે નહીં.
તું ચમ લાડ ના કરી કે છે? બોરે લાલ માથાળા ઉભો રે તું.
હરીભાઈ, હરીભાઈ,
એ ખેગર, ખેગર, એ અલ્યા, એ એ એ શું થયા?
ઊંટ પગા ઉભો રે.
એ બરાબર બરાબર.
એ હરીભાઈ, એ હરીભાઈ,
અલ્યા ચોથી વાવાઝોડું લઈને આવે લ્યા.
મને રસ્તામાં પટકાણું હરીભાઈ. એ મને આ ગોડાથી સોડાવો, મારે જવું છે પેઢી પૈસા લેવા.
અલ્યા ખેગર, તું આનાથી બીવો છે લ્યા?
તાસે વાદરા જેવું તેમો.
અલ્યા તારા હાથી જેવું શરીર છે, હાથી જેટલી તાકાત છે અને આ વાદળાથી બીવો છે લ્યા?
શું કીધું? ઓદરો.
ઓએ ઓ ભાઈ,
હા
હા,
તું તાર ચિંતા ના કર, તાર ચોકન જાવું છે,
મારે પેઢીમાં જવું પૈસા લેવા.
પેટીમાં જાવું છે ને, આ રસ્તે રહીને જતો રહે, હું અને સંભાળી ગયો.
હા, એ
જા તું તાર જા, તારો હિસાબ હું પછી લે આવ્યો. જા તું તાર.
એ માપેરા મેલો થાપ તારા મને.
હા કોણ મેલાય તું જોઈ પેલા, તું જા લે.
ખેગર જા.
એ
એ અલ્યા હમણાં ઓમાય લ્યા, તું આ ગોમમાં ચમ આવે છે?
જા તું. એ શું હતું ભાઈ તારા?
બધાને હેરાન કરવા આવે છે લ્યા?
એટલે ચમા ગામનો હું ભણ્યો નહીં, મારો હક નહીં બધાને હેરાન કરવા?
હા અલ્યા ભણ્યો તું તારા મહાનો, અમારો છે નો.
અરે આખા ગામનો ભણ્યો યાર, કેટલી વખત.
અલ્યા હેડ હેડ સોનો મનો વાત કરી તે આયા છે આખા ગોમને બધાઈ પડવા.
એટલે હું કહેવા માંગો તમે?
ઓ ભાઈ, તારે અને તાર કાકાને આ ગોમમાં આવવું હોય તો શાંતિથી રહેવાનું, બાકી જો મસ્તી નક્કી મજા નહીં આવે.
હા નકે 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 ચમ એટલે હું કરી દેવા તમે?
આ ગોમમાં પગ નહીં મેલવા દે તમને.
ના ચમ મેળવા દે. એ એ
કઈનો ફોલાવું છું, ફોલાવું છું તને.
એ પોપટ,
હે બરાબર પોપટ, મને ખડો છે લે આવડા મોટા મોણા ને માટી બેન કઈનું સીધું નહીં હતું.
પહેલી વાત તો પોપટ કે હું તને બોલ્યો નતો બરોબર, તોય તે મને હેજી વેજી ઓદરો કીધો, ગોડું કીધું, એટલે હવે તારી પથારી ફરી પોપટ. તારી તો પેચે હું ભાજા વગર જ ના રહું.
આલ્યા તે
જો ખાલી તું
આલ્યા પોપટ ને પેચો આવી લે.
જોઈ. વાપર વાપર પોપટ, બે ના જોય તારા જેવા તો હતર આયન હોર જ્યા.
હે શું સન? અલ્યા એ એટલે હતરા હોર ચોથી જોઈ એક બાચી રહ્યો ને ઈ હું છું, બાચી નહીં હું છું.
મોના વળી
માર કાકો મન કહેતા, બેટા અરે હળકતા દિવસમાં મોઢું ના ગાલતા, નક મોઢું બળ્યા વણું નહીં રે. અને આ ખેગા જો ચોથી ઈચડી લઈને આવ્યો તો તે મને સોટી છે હવે.
પોપટ ભરા પોપટ.
આહા, બરાબરની વોશો મોહળે એવું કરીને આવ્યો છું. અલ્યા વોશમાં ધૂળ નાખી તમે.
પોપટ ચો ના આવી જો ઘણી વારમાં તું, પણ કશો વાંધો નહીં. તે મારી વાસો માટી નાખી એમ, તારી તો હું બે બે વાસો ના ફોડું તો મન કે છે.
હાથમાં આવતા વોશો ફોડી નાખજે. અલ્યા વાના ઘરમાં જેટલો દારૂ મેકે છે, આજો ઘરમાં પીઠું સલવા છે કે શું?
ઓએ પીઠું ચાલવું છું એટલે જ તમે ચોરી કરવા આવ્યા હતા એમ ને?
અલ્યા તારી આ વાને શું ઊંધી ઉગલી છે? અલ્યા હું ચોરી કરવા શું કરવા આવું? એ તારા ઘરમાં લ્યા
કેટલા સોર્યા, કેટલા પૈસા સોર્યા?
2 કરોડ પડ્યા હતા, એમાંથી 1 કરોડ લીધા મેં.
હા તો હીરા લાવો હટો.
એ અલ્યા ચોરી કરવા નતો આવ્યો હું, ઓયકણ હંતાણો હતો.
હા એટલે તું તો નાનું છોકરું ખરું કે એટલે તું હંતા કુકડી રમતો હતો એમ ને?
અરે હંતા કુકડી નતો રમતો. આપણે પેલા ફૂમતાજીના આધુ નહીં ભૂપતજી, એનો છોકરો પેલો ગોડો નહીં, એનો મને પથરો લઈને ઓહાઈ થયો તો એટલે ઓયકણ હંતાઈ ગયો તો બચવા માટે.
હું એક જગ્યાએ દુકાનમાં ચોરી કરવા ગયો, મને પકડ્યો.
હા હા,
એટલે પછી મેં આવી રીતે જ બોંધું બનાવ્યું હતું કે હું દોડતો દોડતો આવ્યો તો ને તડકો લાગ્યો તો ને એટલે દુકાનમાં હંતાણો હતો.
ના તમે દારૂ પીવા જવા છે તમારે, એટલે તમે હાચી ચોરી કરવા ગયા છો ઈકણ.
ના, તમે જૂઠી ચોરી કરવા ગયા હતા.
અલ્યા ભાઈ હું તો હંતાણો હતો, ભગવાનની સોગન, માર ગુંજન કોઈ નહીં, તમે તાર ફેંદી લ્યો લ્યો.
ના, હું આખું ગોમ ભેગું કર્યો, આખું ગોમ હું ભેગું કર્યો અને આ રે મારા ઘરમાં ચોરી કરવા આવ્યો.
અલ્યા પણ ચોરી કરવા નહીં આવ્યો ભાઈ, અલ્યા હંતાણો તો હાચું કઉ છું. અલ્યા તમે ચીરી જ મનાવું હું હવે.
એટલે દારૂડિયા ઘરમાં તમે ચોરી કરશો તો પછી દારૂડિયા ચો થાય?
અલ્યા કોઈ મારી બુદ્ધિ કોઈ એવી હાવ કે નષ્ટ નહીં થઈ ગઈ કે હું દારૂડિયાના ઘરમાં ચોરી કરવા આવું? હા?
અરે ભાઈ, હું આખું ગોમ ભેગું કર્યો.
અરે વાઘુજી હોભળો મારી વાત, આમાં કોઈ ગોમ ભેગું ના કરવાનું હોય ભલા આદમી.
ના,
અરે વાતમાં કોઈ નહીં, હું ચોર નહીં, હું હાચો છું, તો તમે ગોમને શું કહો?
તમે હાચા નહીં, તમે મારા ઘરમાંથી નીકળ્યા.
હા નીકળ્યો, તમારા ઘરમાં હું હંતાણો હતો એટલે તમારા ઘરમાંથી હું નીકળ્યો.
હંતાવાનું તમને મારું ઘર જ ચેમ મળ્યું?
આ ઢુકડું હતું એટલે, અને દરવાજો આનો ખુલ્લો હતો એટલે.
કેટલા સોર્યા લાવો?
અલ્યા મેં ચોરી નહીં કરી લે, ઓના કોણ સમજાવશે હવે?
અરે ભાઈ,
હોભળો મારી વાત, હેડો તમે તાર મારા હંગા ધૂમતા આકાના ઘેર, આ નીકળ હું તમને મુઢે કરાવું. અને પેલો હંગા જશે ગોડો તો એને મુઢે કરાયો કે એનો મારા ઓહે પથરો લઈને પડ્યો તો.
એટલે ઘર મારું, પૈસા મારા ને ડાબડી મૂઠો શું કહેવામાં?
અરે પૈસા તમારા નહીં લીધા, તમે મારા હંગા હેડો.
ઉભા રહો, મારે ઘર વાંકવું પડશે, ઘર વાંકવું પડશે.
હા મેં દાગીના ભરી મેલ્યા છે, વાસી જો.
હેડો.
હરીભાઈ, ગમે તે જોડે લઈ જો મને, પણ હું આનો ન્યાય માગ્યો
હા હા, અરે ન્યાય તમારો હું અલવરાવું. આ કોળિયો મેલ દ્યો.
ના. કોળિયો તો જોવે, પછી બોલવાથી હરખાઈ ના આવે ને તો પછી કોળિયાથી હરખાઈ લાવવી.
અરે કોળિયા તો ઘણા ભેગા થાય, ખાલી હારે કોળિયો મેલ દ્યો. હેડો.
હરીભાઈ, ગમે એ લઈ જો, હરી આપણું તો તમારા હાલવી.
હા, આજે પણ મોઢું શેટું રાખો કે દારૂ મેકાય છે મને, અને મને દારૂ થી એલર્જી છે, અને તમારો ન્યાય હું તમને અલવરાવું. હેડો કે મારા હંગાત.
હા, એટલે દારૂથી એલર્જી છે એટલે દારૂડિયા ઘરમાં કે દારૂડિયાનું ચિયો મોલ છે? દારૂડિયો તો દારૂ પીને બોલે લ્યો,
ખરેખર વાઘુજી, આ તમારું ઘર હતું ન આ હરીનું માથું ફૂટી જતા જ. હા,
માથું તો હવે ફૂટી જા.
અલે હેડો કે હેડો.
આઢો હવે બાદરીની ખટક રાખજો ને કે વાવાઝોડું આ ભેગું છે.
હવે મારે તપડો આગાહીની મને ખબર છે, 4-5 દાડાની હજુ સુધી વાર છે, બરાબર છે? અને બાજી હટાઈ ગઈ છે. હવે જીજી ઘડાઈ બાજી ઘર ભેગી કરી નાખું અને પછી એકલો તુધાનો ઢગો ને એટલે પછી સૌ ઉલાડતું આખા ખેતરમાં.
આ એનો તો વાંધો ને, દોણા ઘર ભેગા થઈ જવા દો.
આઈ જાય, આઈ જાય, કશો નહીં.
અને કેટલી બોરી ધરે એવી છે?
બાર ચાલ બોલી ગઈ
ઓહો, તો બા ટેકો કરજો પાછા.
કાકા
પણ
તું શાંતિ રાખ ભાઈ, આમાં તાર બોલ્યા જેવું નહીં હાલ.
એ તારો ભાઈ નહીં, તારો માહો છે, ફૂમતો માહો.
અહીં જે હોય, અહીં જે હોય, ફૂમતો માં આવો કે બૂમતો માં આવો, મારી વાત સાંભળો તમે.
હા હા, આ શું છે?
અમે મને કોઈ દાડો મન નથી હાલતો, ભણ્યો તાર મન આલ્યું છે.
શું બોલ્યા?
કશું નહીં, કશું નહીં.
કોઈ નહીં જા.
હું કહું તમને, પેલા પોપટને સમજાઈ દેજો તમે.
હા, શિવ પોપટભાઈ?
પેલો લીલી ભાગડી વાળો, એને મારું વશમ માટી નાસી માટી.
શું છું, શું છું?
આ જુઓ કાકા, જુઓ,
હા
હા, ઢગલો પડ્યો છે મોય.
ડોળા નાસીને જુઓ, આમ જુઓ, જોઈ માં જોઈ.
હા હા, ઢગલો છે, ઢગલો.
હા, એક ટ્રેક્ટર દેખાય છે.
તો પછી શું કરવાનું કહો એનું?
એ તો વાભળ, મારી વાત વાભળ.
આ જ હીરો અંતાઈ ગયો ને આજ હું એને ના છોડો
ના ના, આપણે કજ્જા કરવા હોય નહીં આ.
અને મેલું તો નહીં.
શિખર ભણ્યો છે શું છે શિખર?
અરે આપણે કજ્જા કરવા નહીં આયા, મારી વાત વાભળ. તું એક કામ કર, હું એને સમજાય પણ તું આ રમવા જતો રહે.
જા જા.
નહીં માર ચોય રમવા જાવ, આ ગોમ આખું મારા વિરોધી હે.
અરે તું ચાણ હોય રહેવા આવ્યો, તારો વિરોધ થઈ ગયો ભાઈ.
આ મો વાકણ આખી જિંદગીથી રહું છું, મારો હીરો કોઈ વાકણ પ્યાદા નહીં જો તારા ચોકને થયા.
હા,
એટલે આ ગોમને હું ભણો નહીં. પેલો મોમો મને ના કહેતો હતો કે તું કે તારા મહાનો ભણો કે મારો ભણો,
પણ મૂર્ખા, તું તારા માહાનો જ ભોણો છે, આખા ગામનો ભોણો નહીં તું.
હા, ખાલી
એ રહી ગયો, એ મોમો રહી ગયો ને કાંઈ એની હું પથારી ફેવરી નાખો.
હવે
અને એ બધાનો હિસાબ તો હું લઈ આવ્યો. આ
અરે
પણ તે શું આલ્યું છે? શું આલ્યું છે?
મહા દોઢું ના બોલો, જો તમે કીધું
અરે હમણાં મેલ્યો, હમણાં બોલતો નહીં એટલે.
અમે મારું મન નહીં રાખતો આજો ક્યાં રાખા હતા?
અરે તું મારી વાત પર, તું ગલ્લા જતો રહે.
પૈસા લેવા વગર ચોથી જ આવ્યો.
અરે પૈસા એક તો છૂટા નહીં, આટલું લાવજો, 10-20 રૂપિયા પડ્યા છૂટા.
એ બે રૂપિયાની જા.
જા ભાઈ.
હાલી એન જેવી પાયલી.
અરે તારું મગજ પાયલી જેવું જ છે.
પાલી નહીં, પાલી નહીં, જા.
હા આટું માફ કરજો, મગજ નહીં
આમ તો પાછો ડાયો, આમ તો ડાયો પાછો. સમજી જા તરત સમજી.
તમારા પાસે એ જ છે. અને ઘેર તો તમારી વાતો કરતો હોય છે કે મારો માહો મને જેટલું રાખે છે કાકા, તમે તો કોઈ રાખતા નહીં.
મને ખબર છે ને, ફોનમાં મને આતો કરે છે ને,
આ હોય આ છે મગજ ફરી જાય છે એને.
મેં એકલો એકલો ફોન કરજે ને તો મારો છો ઘડીક વાર રમણ ભમણ બોલી જાય અને પછી કે ખાલી કે હતો તો
અરે આટે એવું નહીં, તમે બગાડ્યો છે એને.
હે
બગાડવામાં તમારો હાથ છે.
નાટ કરે છે ને.
તમે લાડ કરો હોય આવે એટલે તમે મોઢા સડાવો છો એને.
સાચી વાત, સાચું સાચું વાત, સાચું વાત, સાચું વાત.
ને હું તો દેવાળું છું આજે તાણી. શું ભલા આદમી
એ તો એવું ના હોય
બોલે લે,
થોડો થોડો સમજાય રહેતા હોય તો.
અરે વગાના સુર નહીં જામુ.
ચોરંટન બોલવાનો હક નહીં, ચોરંટન બોલવાનો હક ને આલ્યો.
તો જો જો
વાપરો મારી વાત.
હે ફૂમતા કાકા,
હે
આ દારૂડીએ મારા કપાળ ઉપર ચોર લસી નાખ્યું છે. હવે ચમ ચમ કના કારણે?
યાર. અચ્છા, પણ એ તો શું છે કના કારણે?
ખબર છે કોઈ?
ના,
આ તમારા આઢુના છોકરાના કારણે.
હવે મહેમાન મારી વાત સાંભળો.
તમે હાલ ઘડીક પેલી મગજ અટાડે તું અટાડે.
અરે મારા ઘરમાં ચોરી થઈ એનો સવાલ છે. ડાબડી મુઢા મને કીધી કે ઘણી વાર જતા રહો, હું કોઈ તારા ઘેર ખાવા પીવા નહીં આવ્યો, ન્યાય લેવા આવ્યો છું.
હા હા, તો પણ હું તો આઈને છોડ્યું છે.
હા
એટલે હસન આર્યો હરી મારા ઘરમાંથી નીકળ્યો.
શું?
હા, તો મને તો આમાં શું જોવાનું?
અરે કના કારણે નીકળ્યો?
હા, તો કના કારણે? તારા કારણે.
અરે તમારો ભણ્યો મને આવડો મોટો ઈટાળો લઈને ચડે થયો તો મારવા બદલે.
એ ઈટાડો લઈને હોય થયો હોય કે ગમે તે, મારી વાત પૂરી થવા દે.
શું
અરે હરી મારા ઘરમાંથી નીકળ્યો, મેં ઘરમાં બીજું તો કોઈ રાખ્યું નહીં. હું સાચું બોલ્યો, હું સાચું બોલ્યો, કશું રાખ્યું નહીં.
તો અમે શું છે તાણી?
એક ખાલી કોહાનું વાટલું રાખ્યું અને એ વાટલું હાર્યો લઈ ગયો.
હે
અલ્યા વાટલે જઈને વાત ઊભી રહેશે હો. હવે
યા તો આને જોવાનું ભાઈ, અમારે થોડું જોવાનું.
વાપરો મારી વાત.
હે
હવે તમને આખી વાત કરું હું, શાંતિથી વાપરજો. આ તમારો ભણ્યો ખેગારજીના વાહે પડ્યો તો, એટલે ખેગારજી મને વાયકણ હોમે ધચ્યા.
હે હે
એટલે મેં કીધું કે ખેગારજી તમે ત્યાં ચિંતા ના કરો, ઓને હું સંભાળી લાયો.
હે હવે
એટલે પછી મેં ઓને સમજાયો, આજે સમજ્યો ના, આવડો મોટો ઈટાળો લઈ અને મને ચેડા પડ્યો. એટલે મેં મારી પટ્ટી મને ફૂમતા આગા પછી કોઈ રસ્તો દેખાણો ના.
હા
એટલે મેં શું કર્યું, એના વશમાં માટી નાખી, એના વશમાં માટી નાખીને આ ઓના ઘરમાં જઈને હું હંતાઈ ગયો. અને એવા તાકડે પછી તમારો ભોણિયો જતો રહ્યો. પછી હું બહાર નીકળ્યો એટલે આર્યો આઈને ઉભો થઈ ગયો અને મને સીધો કે સોર, એટલે ચો ચોરી કરી મેં?
એટલે ભાઈ અમે અમારા ઘેર આવીને ના ઉભા હોય તો પછી શું તમારા ઘેર આવીને ઉભા રહો?
હા, તાણી આ તો માય કાંગલી, તું વિચાર કર, તને છોકરે દોડાયો.
એ ડોહા, મને બધી ખબર છે કે તારા ભોણિયા હોમે તારું કેટલું.
આ આલા થૂક ઉડાડી જાય એટલે મારે જોવાનું છે તો જા
અરે ઉડશે, થૂક ઉડશે, વ્યવહારે થૂક ઉડવાનું છે આજ.
છને ઉડાડી આમ તો.
વાપરો મારી વાત, બધી વાત નાખો કુવામાં અને નોના 2000 રૂપિયા આલજો. હેડો.
અરે છના આલુ
હા, આ તમારા ભોણિયાએ જે બધું નાટક કર્યો છે એના 2000 રૂપિયા આલજો અમે.
હું છના આલુ હેડ માંથી
એ માજલ્યા
ભાઈ, તમારે લડવું હોય તો લડો, ના લડો તો કોઈ નહીં. મને 2000 આલો, મારે કોહાનું વાટલું આખું જ્યું છે.
મારે થોડા હાલવાના છે.
ફૂમતા કાકા 2000 રૂપિયા આલજો. તમારા ભોણિયાના કારણે હું ઘરમાં હંતાણો હતો અને મારા ઉપર આરોપ આવ્યો છે એટલે
હા તે પણ મેં કીધું તું હંચાવાનું, વાત કરી દીધી, મેં કીધું તું દોડવાનું.
ભોણિયો કનો?
એ પોપટ લાય, તું હંતાણો તાર ડાબડી મુઠો ચો હંતાણો?
હા લ્યા
બસ હવે આ મહેમાન ઉભા છે, દોડ દોડ બોલ કે મને ચાલે છે હોય તો પાછું
ડાબડી મુઠા એક થાપે હમણાં ફેવરી દે તારા મનને. લે
તમે વાકણ ઊભા થો, ઉપર લીધે લાગલે
અરે આટું હું તમારા ગામમાં મારા ના બોલાય.
લડાય.
અરે તરાર ધણી કેવરો, તમે બધા ભાઈ કેવરો.
ફૂમતા કાકા ઓભળો મારી વાત. ભોણિયો કનો?
મારો મારો
હા, ઈ કના ઘેર આવ્યો?
મારા ઘેર, મારા ઘેર.
હા, તમારા ઘેર આવ્યો કે?
આજે બોલ કે પણ ઠોકું ઉડાડી હતી.
આ વાપરો મારી વાત. તમારો ભણ્યો તમારા ઘેર આવ્યો, એનો વાયકણ આવો તે ના કે ખેગારને ઓહે થોતે ના કે હું ખેગારને બચાવો તે ના કે એનો મને ઈટાળો લઈને ઓહે થોતે ના કે હું આ દારૂડિયાના ઘરમાં હંતો તે ના. મેન વાત કે તમારો ભણ્યો છે, તમારો હગો છે, આ તમારા આઢુનો છોકરો છે, એટલે અરે ગોમો આવ્યો છે, એટલે પૈસા તમારે આલવા પડશે. હાલો પૈસા હાલો.
તમે ટેન્શન જાઓ, વાતમાં તો કોઈ નથી. આપણે આજુ આપણે આ વાતમાં કોઈ નથી, બરાબર છે? 2000 રૂપિયા આ વાત પતી જાય.
આઢો હું શું કહું છું કે હું શા ના હાલું?
હા, આ તમ કરીને કે હું તને આલું. હે અલ્યા, બત્રી ના નહીં બતાવવાના તારે, દોત નહીં બતાવવાના, 2000 રૂપિયા લે. આ હરીભાઈએ કીધું કે તમારો ભણ્યો એકણ આવ્યો એટલે આ બધા કટલા હતા, એટલે શું 2000 રૂપિયા તમે આવી જાઓ.
એટલે આઢું એમાં હું કે વાપરો મારી વાત, એમાં મારા હું ઓક છે?
હે હે હા હા
ઓક બધા તમારા. ચમ કે વાવાઝોડાના જેવા મેં સમાચાર ઓભળ્યા એવો હું ઘેરથી હેડી નીકળ્યો.
હા હા હા
ઓય તમારા ઘેર આવ્યો તે તમે ઘેર નતા, તમે ખરા ટાઈમે ક્ષેત્રમાં જતા રહ્યા.
હા
જો તમે ક્ષેત્રમાં ના જાઓ તો તમારો ભણિયો હોય રંબા જોતે નહીં, રંબા જોતે નહીં કે ખેગારજીનું હોય થોતે નહીં, ખેગારજીનું હોય થોતે નહીં કે હરીજી ઉપરાળું લેવા આવો તે નહીં, હરીજી ઉપરાળું લેવા આવો તે નહીં કે આ દારૂડિયાના ઘરમાં હંતો તે નહીં.
હવે હા હા હા
તમે જાણ્યું હોય નતા તાણી આટલું બધું લોબુ લશ્કર થયું કે જો તમે હોય હાજર હોત તો તમારો ભણિયો અને હું તમારા સમાચાર લઈને હોયથી ઘેર રવાના થઈ જોત.
બસ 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 બસ, શું કે તમારું એવું ના છે હવે? આ હવે મારે 2000નું ઓઢમણું કરવું પડશે, ફાઇનલ છે હવે.
લાવો 2000 લાવો, વાત પૂરી થઈ ગઈ હોય તો 2000 લાવો.
હે
પોપટ તું હાલે.
એ નમનાભાઈ નમનાભાઈ નાખી મેલો લમણાની હમણાં.
એટલે પોપટ, હવે તારી તો આબરૂ લેવા નથી તું.
ફૂમતા કાકા કેટલા?
2000 રૂપિયા મારા પાસે ખાલી 2000 રૂપિયા જ પડ્યા છે, બરાબર છે, બીજું કોઈ નથી. હવે
હવે પોપટ, તું આ ડાબડી મોઢાને લીધે બચી ગયો.
ફૂમતા કા,
એ
હા, મારો આઢું એકણ ઉભો છે, ની ખમે પાછો.
હા, આટું આ તો કંઠેરનું દાળું છે.
એ તમે હેડો કે પછી
હે
હા, એ ઘર.
ડાબડી મોઢા એન ડોશી હતી ને, એન ડોશી.
પણ એકણ જૂઠા ને બોલે યાર.
ના,
ફૂમતા કા ઈ પી એલા છે, એ ના દેવાય.
હા સાચું તો
અરે આટું,
હું નતો નહીં કેતો.
કે
મારી વાત સાંભળો. આ દારૂડિયો છે પણ મગજવાળો છે. એના ઘરમાં જવાના 2000 લીધા ને જો હાથ ઉપાડશો ને તો લાખ રૂપિયા એની છોડે. થોડીક બુદ્ધિ વાપરો.
હવે હવે સાચી વાત.
હું ઘેર જઈને ટૂંપો ખાઉં. હવે હું ટૂંપો ખાઉં.
એટલે ના ના, મારે તો પેલો
મારે એક વાડા મારા ઘરમાંથી ચોરી કરીને ઉપરથી મારા અંગત લાપડ ઝાપડ
જો ભાઈ વાભર મારી વાત, જો તું ચિઠ્ઠી લખી તો એક જ નામ લખજે હો, અમારું નામ ના.
મારે તો દાદો છે, આજનો છે.
અરે અરે, હું સમજાવું,
ડાબડી મોઢાનું રહેશો ના.
બસ બસ બસ, તમે હું જ આપણી મુજો છું ને પણ બરાબર છે.
એટલે દારૂડી એટલે
હા, હું માફી મગાવું, માફી માંગો, માફી માંગો હાથ જોડીને કે વાઘુજી ભૂલ થઈ ગઈ.
માફી ભાઈ, વાઘુજી મારી ભૂલ થઈ ગઈ, બરાબર છે
તમે તાર વળતરમાં બે થાપો છોડી તો છોડી દેજો. છોડો જી, છોડો.
જો તમે તાર.
ભાઈ.
હવે તમે ઓળખ થઈ જજો, હેડો ઘેર જો.
ભાઈ ભૂલ થઈ ગયું હોય ને.
પોપટ, હવે તને કહું, જો કોઈ દાડો મારા ઘેર પગ મેલ્યો ને તો પગ વાઢી નાખ્યો.
હા, અરે સાક્ષાત યમરાજ ચેડે થયા છે ને તો ભૂલથી તમારા ઘરમાં પગ નહીં મેલું. હવે
એ મહેમાન, હું શું કહું છું કે હવે તમે સુખ શાંતિ તમારા ઘેર જતા રહો તો.
ના, મારે થોડું સાચું કહેવાનું છે. સાચું કહેવાય હું.
હા, કો.
આ ડાબડી મૂઠો મને 4-5 થાપો મેલી અને આ ડાબડી મૂઠો રહ્યો ને, પેલા પેલા જૂના વાહમાં રહેતો હતો મારી જોડે.
હા, હાચો હાચો.
એની ડોશી રોજ વાસંડી લઈને વાહે પડતી હતી.
માર હાળી,
એ તમારી હાડી થઈ ને, એ તમારી હાડી ઓને રોજ વાસંડી લઈને વાહે પડતી હતી અને આ ડાબડી મૂઠો મારા ઘરમાં આવીને હંતાતો હતો અને અત્યારે ડોન થઈ ગયો.
માર હગી હાળી.
ગમત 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 ગમત
ગમત નહીં ભાઈ, આ તો સાચી વાત છે, ગમત નહીં આમાં.
ઉઘાડા ખોલ્યા હતા મને. હો
અરે ભાઈ, અરે સાચી વાત નહીં.
હાસુ હાસુ ભગવાનના ઘરુથી હાસુ.
આ ડાબડી મુઠાને હું બતાવતો ને હવે ડાબડી મુઠો મને થાપો મારે. એટલે
હાચો હાચો હાલ.
એટલે મારે તો બધો મારે
અલ્યા, તારી ડોશી મરી ગઈ ને તાણી તો તે સુખ જ પાડ્યું છે, નકર તારે તો જીવતે નરક તું નરક. જો મહેમાન થાટો ઘેર ચા પાણી કરવા
ના ના મહેમાન, હું ચા પીવા નહીં આવતો. કદાચ છે ને હરીજી તો આપણા ઘરમાં હંતણ હતા ને હું ચા પીવા આવું અને તમારા આખો તોબાનો ગોળો ખોવરાઈ જાય તો?
રાશો જ નહીં ચોખવરા, રાશો જ નહીં,
એ પેલું વાટલું એકલું જ છે.
ના તો હા, એ તો જોવે કે ભાઈ, આટલું તો જોવે.
હા
એકે રાશો નહીં.
હા,
ત્રણ ગોળા હતા વેચી મારી.
હારી હેડે તાની તમે આજો અને હું આ મહેમાનને થાપણ કરતા તમારે બે હું તો બે થાપણ કરવા.
ના, અમે તો મૂળ જાય હવે.
હા, જો જો ઘણા આયા છે, વાપરતા હો જો હેડો.
તો બચી જો પોપટ પેલા લીધે, નકર તને તો વધારમાં પાડવાનો હતો.
જો
તમે હમણાં આવતા રહો ભલા આદમી, વળી હમણાં 5-6 હજારમાં પડશો તાણી.
આહા, હેજી વેજી એક મહિનાનું શું કરીને ગયો છે આર્યો. 2000 રૂપિયા લઈ ગયો લેવા ખાવા વગરના.
આટો મને માફ કરજો, હું મારા ઓક્ષે બધાય ચમ કે હું વાવાઝોડાના સમાચાર આલવા માટે ઘેરથી હેડી નીકળ્યો ને એ વખત ખિસ્સામાં એક રૂપિયો મેળવું ભૂલી ગયો છું. નકે બધા પૈસા હું જ આલો, તમને એક રૂપિયો ના આલવા દો.
તો બારે બાર મજૂરિયા ના લઈ ગયો છે. આ મજૂરિયા ના કરવા પડી દેખા થઈને હું બાજી વાટવા ગયો તો અને મજૂરિયાના પૈસા તું લઈ ગયો છે. હવે શું કીધા?
આટો માફ કરજો અને હું આલ દેવ જાણતા.
લે ભાઈ તાન હવે હું હેડું હો.
હા
વાહ પોપટ વાહ, તું તો શેઠ ઘેર આવ્યો હો.
ફૂમતાકા ફૂમતાકા ફૂમતાકા,
જો
આ જો આ જો આ જો આ જો, પછી હું પેલાના ઘરમાં હંતાવ કે ના હંતાવ?
પોપટ તું જો,
અરે ભેખ.
મને માટી નાખી તે. હો.
આહા, અરે હવે ઠકાણા થઈ જા ના કોઈ કર તો 2000 માં છૂટ્યો છે. આ નાર્યો હીટ માથામાં છોડશે તો દવાખાના ભેગો થઈ જાય.
હા, મારું પોંથો પાટણ. હા.